દિવ્ય અને ભવ્ય એવો પાષાણ યુગનો ભૂતકાળ ધરાવતી ધીંગી ધરા એટલે મહેસાણા જિલ્લાનું લાંઘણજ, જે સ્વયંભૂ શ્રી પીપળેશ્વર મહાદેવના સુવર્ણ ઇતિહાસ સાથે જોડાયેલું છે. આ ગામ સાલડી સ્થિત શ્રી પીપળેશ્વર દાદા લાંઘણજની ભૂમિનો તેમજ આજુબાજુના ગ્રામજનોનો ઇતિહાસ ભાવિ પેઢી માટે પ્રેરણાદાયી બની રહેશે. તો આવો જાણીએ આ પીપળેશ્વર દાદાના ઇતિહાસ વિશે. શ્રી પીપળેશ્વર મહાદેવ સેવા મંડળ ટ્રસ્ટ સાલડી તરફથી મળતી માહિતી મુજબ ગુજરાતના મધ્યયુગમાં અનેક નાના મોટા રજવાડા અસ્તિત્વ ધરાવતા હતા. તે પૈકી ચાંપાનેરમાં પતાયા રાજાનું શાસન હતું. તેના દરબારમાં લાંઘણજના પૂર્વજ એવા સુરસિંહ પટેલ પ્રતિષ્ઠિત પદ શોભાવતા હતા. સુરસિંહજીના વંશજોએ કાળીગામ છોડી સંવત તેરસો છ વૈશાખ સુદ ત્રણના રોજ લંગરપુર એટલે કે હાલનું લાંઘણજમાં વસવાટ કર્યો. હાલના સાલડી ગામના શ્રી પીપળેશ્વર દાદાના સાનિધ્યમાં મંદિરની સામે તળાવના કિનારે વસવાટ કરેલ છે, જે હાલનું જંથોડા તળાવ છે. જંથોડા તળાવનું નામ જેથાભા પરિવારથી પાડવામાં આવ્યું, જે પરિવારો હાલ લાંઘણજ ગામમાં મોજૂદ છે. જેથાભાને ચાર દીકરા હતા: વસંતદાસ, લાલજીદાસ, કાનજીદાસ અને હરિદાસ. પરિવારના અહીંના ગીચ વનરાજીમાં કુદરતના ખોળે તેમના મનને શાંતિ મળી અને આ સ્થળે ખમીરવંતા અને ખુમારી ભર્યા એવા આ લાંઘણજના પૂર્વજો મહાકાળી માતાજી અને ભોળા શંભુ મહાદેવની અખંડ ભક્તિ અને શ્રદ્ધાના દિવ્ય બળથી ટકી રહ્યા અને સુખ સમૃદ્ધિને પામ્યા. જો કે આ અંગે વાત કરતા શ્રી પીપળેશ્વર મહાદેવ સેવા મંડળના ટ્રસ્ટી અને પ્રમુખ કીર્તિકુમાર ખાસ જણાવે છે. આવો જાણીશું મહાત્મ્ય.
મારું નામ પટેલ કીર્તિકુમાર જયંતિલાલ છે. આ સંસ્થાના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. છસો વર્ષ જૂનું આ સ્વયંભૂ પીંપળેશ્વર મહાદેવનું મંદિર છે. અત્યારે વિકાસ પામી રહ્યું છે. ઉત્તર ગુજરાતનું એક ભવ્ય સ્થાન બનવા જઈ રહ્યું છે. આજુબાજુના ચાલીસ ગામની જનતાને પરિવારની ભાવનાથી જોડી આ કામનું દરેક શિવજીના આશીર્વાદ દરેકને મળતા રહે છે. શ્રાવણ મહિનાના ચાર સોમવારમાં દિવસે દિવસે પબ્લિકનો બહુ ઘસારો થતો જાય છે. અહીં ભોજનની સુવિધાઓ પણ રાખેલી છે અને દરેક ધર્મના લોકો માટે આ ભવ્ય સ્થાન બની રહી જઈ રહ્યું છે. સંસ્થાના ટ્રસ્ટી તરીકે એક ખાસ વાત જણાવું કે દાતાઓના સહયોગથી આ મંદિરનું નિર્માણ થયેલું છે. દાતાઓએ અસંખ્ય કરોડોના દાન આમાં આપેલા છે અને એની સ્વતંત્ર સેવા હું બજાવી રહ્યો છું. આ મંદિરની વાત કરું તો ગાયકવાડ સરકાર વખતથી આ મંદિર ટ્રસ્ટે સુપ્રત લીધેલું હતું.
પાંચસો છસો વર્ષ પહેલાં આશરે લોકવાયકા મુજબ લાંઘણજ ગામની એક ગાય દૂધ જરી જતી હતી, તેમાંથી સ્વયં જળાધારી પ્રગટ થઈ અને ત્યાંમાં ગાયકવાડ સરકારે નાનું એવું મંદિર બનાવ્યું અને અત્યારે દાતાઓના સહયોગથી એક વિશાળકાય મંદિર, ઉત્તર ગુજરાતનું એક મંદિર થવા જઈ રહ્યું છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.